હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવારના વાગી ગયા છે નવ અને આજે આપણે જવાનું છે પોરબંદર ફિટિંગમાં જવાનું છે અને રાણાવાવ આપણે હાર્દિકભાઈનું અને એના ફ્રેન્ડનું માપ લેવા પણ જવાનું છે. તો માલ તૈયાર અહીંયા પડ્યો છે હજી અને આપણી જાગતી જોગમાં પણ આ છે. તો હવે આપણે એક આપણે સાંજે આપણી ગાડી પણ આવી જશે આજે, કેમ કે એક ઇકો લીધેલી છે આપણે, તો સાંજે એ પણ આવી જશે. એટલે અત્યારે ફિટિંગનું તો કંઈ નક્કી નથી કાલે, કેમ કે કાલે દીવરાણા જવાનું છે દેવવે આપણે, એટલા માટે આપણે આજે આપણે જવાનું છે ખાલી માલ ઉતારવા જવાનું છે. માલ ઉતારીને જો એવું લાગે તો રોકાઈ જશું, બાકી પછી આજને આજ પાછા રિટર્ન થઈ જશું. કેમ કે અત્યારે માલ છે તો માલ ઉતારી આવીએ. અને રાણાવાવથી ફોન આવેલો છે હાર્દિકભાઈનો અને એના ફ્રેન્ડનો, તો એનું માપ પણ લઈ આવીએ આપણે. તો ચાલો હવે આપણે નીકળીએ ધીમે ધીમે. હજી આપણે ગાડી બાંધવાની છે, ગાડી બાંધેલી પણ નથી, તો હજી ગાડીને કમ્પ્લીટ કરવાની છે આપણી જાગતી જોગમાં એને. તો ચાલો હવે આપણે ધીમા ધીમા નીકળીએ.